કોઈ કૃતિ બાકી હોય તો.
હરકિણીયા, જય જોહાર.
Jay Johar.
આજના પ્રમુખ શ્રી ડૉક્ટર હિતેન્દ્રભાઈ એમ પટેલ, ઉદ્ઘાટક શ્રી મનસુખભાઈ જી પટેલ, અતિથિ વિશેષ શ્રીમતી ડાહીબેન ગુલાબભાઈ ગાવિત, મુખ્ય મહેમાન શ્રીમતી પ્રવીણાબેન એમ પટેલ, શ્રી શિવાંગભાઈ મનસુખભાઈ પટેલ, ડૉક્ટર હર્ષભાઈ મનસુખભાઈ પટેલ, મારા ખાસ મિત્ર એવા રમેશભાઈ સી પટેલ, અમે તો મળતા જ રહીએ છીએ, શ્રી કમલેશભાઈ બી પટેલ, લેખક નગરિયા, આપણા હરકીણિયા કુળના પ્રમુખ શ્રી એવા મારા સગા નાના અરુણભાઈ, મહામંત્રી શ્રી ઈશ્વરભાઈ, ઉપપ્રમુખ ઉસ્તાદભાઈ, ઉપપ્રમુખ અમૃતભાઈ, ઉપપ્રમુખ ઉત્તમભાઈ, મંત્રીઓ, સહમંત્રીઓ, ખજાનચી વજીરભાઈ અને ખાસ મારા મિત્ર થઈ ગયા એવા નરેશભાઈ, અને ભાઈઓ, બહેનો, બાળકો ને વડીલો, હું પોતે ચાલીસ વર્ષ બહાર હતો. ચાલીસ વર્ષ, ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો ત્રેવીસ સુધી. પણ મા હોજા ને તે જરીક ઢોળફામાં જ બોલે તો હાજે હા હુવે તાઈ બરાબર. કજે કા માણે થોડીક જ વાત કરવી આય, આ વક્તા ઘણા એ પણ તમે જરીક ધ્યાનથી આયક જા માણી વાત. કજે કે દિલ્હીમાં જે નેશનલ બુક ડેપોમાં નોકરી કરે તા એ આ ભાવેન્દ્ર કુમાર, ઓ મારી દિલ્હીથી દસ પંદર મિનિટ વાત કરે ને તો એ ઢોળફામાં જ કરે તાય. આપણે દિશા ફાઉન્ડેશન વસરાય જો મુકેશ મહેતા આમ માનગઢ હારીને ગયેલા, ઓ પણ ઢોળફામાં જ વાત કરે તાય. તરુણભાઈ જે ધર્મકોણનો પ્રમુખ ઉમરા, એ હારી પણ વાત હોય ને તો ઓ પણ ઢોળફામાં જ વાત કરે તાય.
દુહરા કા કુલીનભાઈ જે આખા દેશમાં આપણી સંસ્કૃતિ ઉજાગર કરે તાય ઓ પણ ઢોડફામાં જ વાત કરે તાય. એટલે પેલો સિયાદાવાળો સાહેબ આખી ગયો કે આ બધા સંસ્કૃતિ હાચવજા અને હા બધા કરજા, પણ મેં એમ આખે કે લેટેસ્ટ ઇમી જીપીએસસી કા યુપીએસસી એક્ઝામ તમે પાસ કરી લેજા, પણ એમાં પાંચ દેવતા કા પાંચ નાચણે કોઈ બી વસ્તુ પૂછવામાં આવે તો એટલે ત્યાં થકી એકાદ રાઠવા હોજો ને છોટા ઉદેપુરમાં ફેલ કરી દીધેલા એ ઓરલ ઇન્ટરવ્યૂમાં. એટલે એ વાત પણ તમને ધ્યાન રાખવી પડી એમ. મેં પણ ગાંધીનગર હતો છતાં ધુવારણ હતો, પણ ઢોળફી ભાષા થોડીક જાળવી રાખી અહીં. અને નરેશભાઈ આ ખાસ ખબર આવી, અમરત સાહેબ આમું ભેગા ગોવા મધ્યપ્રદેશમાં ચાર પાંચ બધા ગ્રુપ હાથે થતા, માણે અહો ઈચ્છાઓની કા હરકીણ્યા હરીને જવા, એટલે અહીં પણ જાણી લેતા કા ઢોળિયા સિવાય મેં દુહરી બે ચાર બોલી બોલે તા એમ. એ અગત્યની વાત હે. ખાસ દુહરી એક વાત કરી દે કા એ જનજાગૃતિ તો બે હજાર સત્તરમાં આમની, પણ ઝેર માણી પોહી બે હજાર ચૌદમાં મેં વિવાહ હતા, આમો જીન્સ પેન્ટમાં હતા. આમણે અરુણભાઈ આમણે પોહા જે બધા સાયન્સમાં ભણે થતા, દસ મિનિટમાં આમણે તીન દાદા તૈયાર રાખેલા, આમાં ધોતી બંડી પોવાડી દીધી. અને તેથી આમું જે તૂર પર નાચના ને તો બે મિનિટે હમણે ભાવાડું હોય. હમણે અરુણભાઈની ઓ કલાકાર માણું હોય, ડાયરાયા પ્રોગ્રામ કરે, બહુ મોટી દાઢી હતી, છતાં હમણે ભાવાડો હા આખે, અરે રે તમે તો બહારથી નાચું અલ્લા કા પાઠી મેં તે જાય ના ખાય તે આ તમે દે હું જાણે. એટલે ઓ પાવર આઈ. અને માણે તે દેશના કોઈ બી ખૂણે જામના હોય તાય અને થોડોક ઇન્ટરેસ્ટ રાખે એટલે જાય તાય. પણ નરેશભાઈ તે જાહેરાત કરી જ, પણ દરેક જગ્યાએ પ્રોગ્રામ પૂરો હોય આદિવાસીનો પછી સમૂહ નૃત્ય નાચવામાં આવે તાય. અમુ છત્તીસગઢ રાયપુર હો જામના ઉનેલા, હિમાચલ હો, એ ફેર સપ્ટેમ્બરમાં ગોવા ગોવા લુંગીવાળા હારી બહુ નાચના અમુ, તમિલનાડુ, આંધ્રા, કેરલા. એટલે આ પણ આપણે પ્રોગ્રામ પૂરો જાય ને એટલે પ્રોગ્રામ પૂરો ઉનેલો નહીં ગણું ના, આપણે જ્યાં કોઈ ઇન્ટરેસ્ટ હોય ને એ જરૂર નાચું ના. એ માણે એક માણે એક ભેગી એક જાહેરાત કરી દેવી કે આમણે જહાજ ગયા કરી તો કાંઈ કોઈ ભાઈ બહેન ગાય થુએ, કોઈ જુવાનિયા ભજન ગીત રેપ સોંગ હોય તોય ચાલી, પણ તુમી આવા એમ નહીં તો અમુક ખખડી જેવું તે દી તુમી કા કરા કોણ ગાઈ આ, બરાબર. દુહરી માણે એક સાદી વાત કરી દેવી દાન માટે.
કે માણા પેન્શન હો જા ને બે હજાર અઠ્ઠાવીસ કોઈ ડીએ વધતા નથી, કોઈ ડીએ નહીં. મેં જીવ્યા ત્યાં સુધી માં ચાર હજાર ને અઠ્ઠાવીસ જ જડી. છતાં આપણે નોકરી કરે પટ્ટાવાળો હોય કા ક્લાસ વન હોય કે ક્લાસ વનની ઉપર હોય તો એવો ગરીબ નહીં ગણાય. એટલે મેં માણે તરફથી સંમેલન આખ કે ભવનને આખ માણે તરફથી વજીરભાઈ બે હજાર એક લખી લીયા. અને મેન લખે હા નહીં, મેન લખાવે હા નહીં, જે કોઈ હાજા ધંધા કરે નોકરી કરે જરૂર બે હજારથી ઓછા નહીં ઉપફા જોઈએ. બાકી આપણે તો પૈસા આપીને છૂટા, પણ વજીરભાઈ ઉસ્તાદભાઈ કા જે કોઈ કાર્ય કરતા એ કામ કરવાવાળા બઠેલા જ હોજા, બરાબર. વાત તે દુહરા રાખે તો ઘણી લાંબી હોઈ જાય. છતાં મેં એક ગીત ગાઈ લે અને જો મા તક જડે ને તો આપણી પાસે દુહરે ગીતે હોય. છતાં એક આપણી ઉત્પત્તિ કાંથી ઉનેલી અલગ અલગ લોકવાયકાય એ માણે ધના રૂપાયા ગાવ ગીત ગાવાય. અને ફૂલા કાકો આપણો એકો હાથ કા એકો આઠ વર્ષ હોય ત્યાં બહુ ગમે તાય એમ. એટલે એટલે માણે એક ગાવાય જે આમો અરુણભાઈ આરી હો ગાવતા ને થોડીક મેં ઝલક દુહરી હો દેખાડની ભેગી ભેગી કે ધના રૂપા તુણી શાક પડે રા, ધના રૂપા તુણી શાક પડે રા, બોડવાક ચિતાલી મારો નેલા ધના રૂપા ભાઈ, બોડવાક ચિતાલી મારો નેલા ધના રૂપા ભાઈ. ધોળકા ધંધુકાથી વેદના હતા, દોડિયા ધર્મ રાખવા મયામનેલા હતા. કે ધોળકા એ ધંધુકાથી ધંધુકાથી ધોળકા ધંધુકાથી વેદના હતા, દોડિયા ધર્મ રાખવા માયા મનેલા હતા. નાયકા પટેલ તે ગુરુ હતા ભાઈ, નાયકા પટેલ તે ગુરુ હતા ભાઈ. જોગવાડ ચિતાલીમાં જોગવાડ ચિતાલીમાં જોગવાડ ચિતાલીમાં રનેલા ધના રૂપા ભાઈ. અરે રે જોગવાડ ચિતાલીમાં રનેલા ધના રૂપા ભાઈ. દિયાડાઈ વિધિ તે કોઠામાં કરે, તું રવાજવીને ભગવાના દે. દિયાડાઈ વિધિ તે કોઠામાં કરે, તુર વાજવીને ભગવાના હદે, નાભીનો નાદ જગાડે થતા ભાઈ, નાભીનો નાદ જગાડે થતા ભાઈ. જોગવાડ ચિતાલીમાં, જોગવાડ ચિતાલીમાં, જોગવાડ ચિતાલીમાં રમેલા ધના રૂપા ભાઈ. કે ડાક્ટર બના કા માસ્તર બના, ભણી ગમીન તુમી વિમાન હકા. ડાક્ટર બના કા માસ્તર બના, ભણી ગણીને તુમી વિમાન હકા. ઢોળિયા ભાષા, આહા ઢોળફી ભાષા, કે ઢોળિયા ભાષા વિહરાય જાજા નહીં, ઢોળફી ભાષા વિહરાય જાજા નહીં. જોગવાડ ચિતાલીમાં, જોગવાડ ચિતાલીમાં, જોગવાડ ચિતાલીમાં રનેલા ધના રૂપા ભાઈ. ધના રૂપા તુણી શાક પડે રા, ધના રૂપા તુણી શાક પડે રા. બોડવાક ચિતાલીમાં, બોડવાક ચિતાલીમાં, બોડવાક ચિતાલીમાં રનેલા ધના રૂપા ભાઈ. અરે રે બોડવાક ચિતાલીમાં રનેલા ધના રૂપા ભાઈ. કાઠિયાવાડી માણા હવે બે જ છંદ ગાઈને મેં પૂરા કરી દેતા નરેશભાઈ, પણ ચારી જ લીટીમાં આપણી આખી જિંદગી આવી ગઈ. એક છંદ હોય કાઠિયાવાડી ગાય તે આપણે શા માટે નહીં ગાવાનું? હે કે જેની જેવી સાહેબી ને જેનો જેવો ઠાઠ છે, કે જેની જેવી સાહેબી ને જેનો જેવો ઠાઠ છે, ઈ તો ટ્રેક્ટર, ઈ તો ટ્રક, ઈ તો હીરો હોન્ડા, ઈ તો મેટાડોર, ઈ તો મારુતિ માબાઈ છે. ઈ જેનો જેવો બંગલો, જેની જેવી મોટો એવા પૈસાદાર એરોપ્લેનમાં જે સીને જાય છે. પણ મારા જેવા તારા જેવા ગરીબ માણસ કેવા કેવા, કે મારા જેવા તારા જેવા ગરીબ માણસ ઈ તો ઘોડા ગાડી, ઈ તો બળદ ગાડું, ઈ તો સાયકલ, ઈ તો પગે હાલીને જાય છે. એ અશોક ભગત કહે ઈ તો જીવતાનો ઠાઠ છે, મુવા પછી નાના મોટા સર્વે એક ઠાઠડીમાં જાય છે, સર્વે એક ઠાઠડીમાં, સર્વે એક ઠાઠડીમાં, સર્વે એક ઠાઠડીમાં જાય છે.
વાહ ભાઈ વાહ ભાઈ, જોરદાર તાળીઓ સાથે વધાવીએ. ખૂબ ખૂબ અભિનંદન. અને.